પરસોત્તમ rupalaના વિવાદ બાદ ક્ષત્રિયોનો જે રોષ છે તે શમવાનું નામ નથી લેતો. ચૂંટણીને ગણતરીના કલાકો બાકી છે ત્યારે આ આખા વિવાદની વચ્ચે આજે અમદાવાદ ખાતે રાજપૂત સંકલન સમિતિએ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. શું હતા પ્રેસ કોન્ફરન્સના મુદ્દા, આ વિડીયોમાં તેના વિશે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ચિત્રક. પરસોત્તમ rupalaએ જ્યારથી વિવાદિત ટિપ્પણી કરી છે ત્યારથી જ રાજપૂત સમાજ રોષે ભરાયો છે. આ રોષનો શિકાર પરસોત્તમ rupala સિવાય બીજા ભાજપના ઉમેદવારોને પણ બનવું પડે છે. ત્યારે આ આટલા ઉગ્ર આંદોલનની વચ્ચે ફરી એકવાર રાજપૂત સંકલન સમિતિ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સના મુખ્ય ચાર મુદ્દા હતા. પહેલું, રાજપૂતોનું જૂથ કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલું છે તેમના દ્વારા એક પત્રિકા જાહેર કરવામાં આવી હતી, જેમાં લખ્યું હતું કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, અને રાજપૂત સમાજને અપીલ કરવામાં આવી હતી કે તેમનો જે વિરોધ છે તે પુરુષોત્તમ rupala સુધી સીમિત રહે અને ભારતીય જનતા પાર્ટીને આનાથી કોઈ ડેમેજ ના થાય. તે બાબતે કરણસિંહ ચાવડાએ પ્રતિક્રિયા આપી હતી કે આવા કોઈ પણ વાયરલ કરેલી પત્રિકાથી સમાજ પર કોઈ પણ અસર પડશે નહીં. બીજી વાત, બીજો મુદ્દો, જ્યારે પ્રધાનમંત્રી મોદી અહીં ગુજરાતના પ્રવાસે હતા ત્યારે સંકલન સમિતિએ લિખિત બાંહેધરી આપી હતી કે તેમના પ્રચારમાં કે તેમની રેલીમાં કોઈ પણ પ્રકારનો વિરોધ જોવા નહીં મળે કે કોઈ પણ કાળા વાવટા ફરકાવવામાં નહીં આવે, જેની લેખિત બાંહેધરી આપી હતી. આ વાત બોલી અને પાળી હતી. તેના એપ્રિસિએશનની જગ્યાએ આ પ્રકારની પત્રિકાઓને વાયરલ કરવામાં આવી છે. ત્રીજો મુદ્દો, જુનાગઢ પ્રદેશ પ્રમુખ કિરીટ પટેલે એક વિવાદિત નિવેદન આપ્યું હતું. આ વિવાદિત નિવેદન દિવ્યાંગો માટે હતું, જેનાથી પણ ક્ષત્રિય સમાજની અને અન્ય સમાજોની લાગણી દુભાઈ છે, તેના વિશે પણ પ્રતિક્રિયા આપી છે. અને ચોથો મુદ્દો, ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈએ જે કોળી સમાજ માટે વિવાદિત ટિપ્પણી કરી હતી તેને પણ રાજપૂત સંકલન સમિતિએ વખોડી નાખી છે અને તેના પર પણ પ્રતિક્રિયા આપી છે. શું કહે છે કરણસિંહ ચાવડા, જુઓ.
આજના આપણા આ સંવાદના ચાર પાંચ મુખ્ય મુદ્દાઓ છે. એમાં પહેલો મુદ્દો એ છે કે મને જાણવા મળ્યું અને ટીવી ચેનલો પણ બતાવી રહી છે કે અમારા ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા આગેવાનોએ એક પ્રેસ રિલીઝ કરી છે ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ ઉપર, એટલે કે ભાજપ દ્વારા આ પ્રેસ નિવેદન બહાર પાડવામાં આવ્યું છે અને એમાં એમને ક્ષમા વીરસ્ય ભૂષણમ ટાઇટલ હેઠળ ક્ષત્રિય સમાજને અપીલ કરી છે.
તો એમના આ નિવેદનના સંદર્ભે કોર કમિટી અને સંકલન સમિતિના આગેવાનો સાથે થયેલી વાતચીત મુજબ હું આપ સૌને મીડિયાના માધ્યમથી અમારા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનોને પૂછવા માગું છું કે જ્યારે પુરુષોત્તમભાઈ rupala એ વાણી વિલાસ કર્યો, જ્યારે ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢના પ્રમુખ કિરીટભાઈ પટેલે જે વાતો કરી ક્ષત્રિય સમાજની અસ્મિતા દુભાય એવી, ત્યારે આપે આવું કોઈ નિવેદન ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે, એના આગેવાનો તરીકે કરેલું નથી. એ બાબત અમારા માટે દુઃખદાયક છે. આપે એ વખતે આ બે જે વ્યક્તિઓના મેં નામ દીધા એમના નિવેદનને પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે રદિયો આપવો હતો, ખેદ વ્યક્ત કરવાની જરૂર હતી અને આપે આ બાબતે સ્પષ્ટતા કરવાની જરૂર હતી, એ આપે કરી નથી. એટલે આપના આ નિવેદનની કોઈ અસર ક્ષત્રિય સમાજ ઉપર થવાની નથી. આ નિવેદન અમારા માટે સ્વીકાર્ય નથી. નંબર બે, જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના આગેવાનો તરીકે આપે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ અને સરકાર તરફથી પણ અમને વિનંતી કરવામાં આવી હતી કે જ્યારે દેશના વડાપ્રધાન, અને વડાપ્રધાન એટલે કોઈ વ્યક્તિ નથી, એક બંધારણીય પોસ્ટ ગણાય, ગરિમામય એક હોદ્દો કહેવાય, તો એ ગુજરાત આવે ત્યારે એમની સભાઓમાં વિરોધ કરવો નહીં એવું આપે અમને જણાવ્યું હતું. અને અમે એના સંદર્ભે આપની આ વિનંતીના પ્રત્યુત્તર રૂપે ગુજરાત રાજ્યની ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિએ લેટર પેડ ઉપર નિવેદન આપી અને ક્ષત્રિય સમાજ જોગ, ગુજરાતના પ્રજાજનો જોગ વિનંતી કરી હતી કે આપણે વડાપ્રધાનશ્રીની કોઈ પણ સભામાં વિરોધ કરવાનો નથી, આપણું આંદોલન શાંતિ અને સંયમથી ચાલે છે અને ચાલશે. તો અમે જે કીધું એને અમે પાળી બતાવ્યું. તો આપ જ્યારે આજે જે નિવેદન કર્યું છે ક્ષમા વીરસ્ય ભૂષણમ, અને વડાપ્રધાનશ્રીની સામે જુઓ અને એમની સામે જોઈ અને તમે કંઈક વિચારો, તો હું અમારા આ આગેવાનો ને આપના માધ્યમથી કહેવા માગું છું કે તમે કમસે કમ ક્ષત્રિય સમાજનો અને ગુજરાતની પ્રજાનો આભાર માનતું એક નિવેદન ભારતીય જનતા પાર્ટી વતીથી કર્યું હોત, જેમ આજે કર્યું છે, તો અમને એમ લાગત કે અમારી અમારો જે પ્રતિસાદ હતો, પ્રત્યુત્તર હતો, અમે જે ગરિમા જાળવી એનું ઋણ તમે સ્વીકાર કર્યું એવું અમે સમજ્યા હોત, પણ આપે એવું કશું કર્યું નથી. જુનાગઢના ભાજપના પ્રમુખ કિરીટભાઈ પટેલે તો ના કેવળ નારી અસ્મિતા, એમને તો જેને આપણે દિવ્યાંગો કહીએ છીએ એમનું પણ અપમાન કર્યું. તો હું આપના માધ્યમથી ભાજપને પૂછવા માગું છું, હાઈકમાન્ડને પૂછવા માગું છું કે આપે એમના પર કોઈ પગલાં લીધા ખરા? એમના નિવેદનને વખોડ્યું ખરું? આ પરંપરા આગળ પણ ચાલુ છે. બે દિવસ પહેલાં રાજ્ય સરકારના ખૂબ સિનિયર મંત્રી કહી શકાય વડીલ શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા અમારા કોળી સમાજનું પણ અપમાન કરવામાં આવ્યું. એમને જે વાક્ય રચના કહી અને જે મજાક ઉડાડી એ વાક્ય રચના હું બોલી શકું એમ પણ નથી. તો અમે કોળી સમાજને એમને જે અપમાન કર્યું છે એ નિવેદનને અમારી સંકલન સમિતિ વખોડી કાઢે છે.
તો આ હતા કરણસિંહ ચાવડા. ક્ષત્રિય સંકલન સમિતિએ આ પ્રમાણે જે ચાર મુદ્દા વિશે વાત કરી અને કરણસિંહ ચાવડાએ એવું પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના આ ઇલેક્શનમાં દસથી બાર સીટો પર ડેમેજ થઈ શકે છે. હવે આ ડેમેજ થાય છે કે નહીં તે તો ચૂંટણીના પરિણામ આવે ત્યારે જ જોવા મળશે. અત્યાર સુધી આટલું. આ જ પ્રકારના વિડીયો જોવા માટે Navajivan Newsને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.